સુરત શહેરમાં ટ્રાફિક પોલીસ દ્વારા બીઆરટીએસના બસ ડ્રાઈવરો સાથે ખાસ જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બીઆરટીએસ બસના ડ્રાઈવરોએ ભાગ લીધો હતો. સુરતમાં નેશનલ રોડ સેફ્ટી મંથ 2025 અંતર્ગત ટ્રાફિક પોલીસ દ્વારા વિવિધ જનજાગૃતિના કાર્યક્રમો હાથ ધરવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે વર્ષ દરમિયાન સૌથી ઓછા ફેટલ એક્સિડન્ટ થાય તે માટે જાગૃતિના ભાગરૂપે વિવિધ કાર્યક્રમોનું આ માસ દરમિયાન આયોજન કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે આજે સુરત શહેરમાં ટ્રાફિક એસીપી સહિતના ઉચ્ચ અધિકારીઓ દ્વારા બીઆરટીએસ બસ ચાલકો અને અધિકારીઓ સાથે સંવાદનું આયોજન કરી અને ટ્રાફિકના નિયમોની સમજ આપવામાં આવી હતી. ખાસ કરીને બીઆરટીએસ રૂટ ઉપરથી પસાર થતી વખતે રેડ સિગ્નલનો ભંગ ન થાય તેની તેમને સમજ આપવામાં આવી હતી, તેમજ ટ્રાફિકના દરેક નિયમોનું પાલન કરવા સમજ આપી હતી. મોટી સંખ્યામાં ડ્રાઈવરો આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો.
નેશનલ રોડ સેફ્ટી મંથ 2025 અંતર્ગત સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા બીઆરટીએસ ડેપો પર આવીને બીઆરટીએસના જે ડ્રાઈવરો છે એની સાથે અને એમના જે અધિકારી છે એમની સાથે એક સંવાદનું આયોજન કરવામાં આવેલ છે. આજે તેઓની સાથે ટ્રાફિકને લગતા જે કંઈ નિયમો છે એની એમને સમજ આપવામાં આવી છે. ખાસ કરીને બીઆરટીએસ રૂટ પરથી પસાર થતી વખતે રેડ સિગ્નલનો ભંગ ન થાય એની એમને સમજ કરવામાં આવી છે, તેમજ ટ્રાફિકના દરેક નિયમોનું પાલન કરવા પણ એમને સમજ કરવામાં આવી છે. ખાસ કરીને વધુ સ્પીડે વાહન ચલાવવું નહીં તે એને માટે એમને જે ચર્ચા કરી તો એ લોકોએ પણ આશ્વાસન આપેલ છે કે સાહેબ, અમે ટ્રાફિકના દરેક નિયમોનું પાલન કરીશું અને ઝીરો અકસ્માત થાય એ રીતે દરેક ડ્રાઈવર આખા વર્ષ દરમિયાન ડ્રાઇવિંગ કરશે.